પ્રશાસક પ્રફુલ્લભાઈ પટેલે દમણમાં વિવિધ વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું અને જરૂરી આદેશો આપ્યા. દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના પ્રશાસક પ્રફુલ્લભાઈ પટેલે આજે દમણમાં વિવિધ વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું અને પ્રગતિની સમીક્ષા કરી. તેમણે અધિકારીઓને કામ સમયસર અને ગુણવત્તા સાથે પૂર્ણ કરવા સૂચના આપી. પ્રશાસક પ્રફુલ્લભાઈ પટેલે મોટી દમણ ખાતે સરકારી મકાન, ફોર્ટ વિસ્તારમાં રમતગમત સંકુલ, સચિવાલય ભવન, Old Port Office, coastal protection work, મોટી દમણ connecting bridge landing site, Jampore Ghat extension, Warliwad road, નવા જમ્પોર વારલીવાડ જંકશનના વિકાસ કાર્ય, પરિયારી પંચાયત ગૃહ, જમ્પોર જંકશનથી ઢોલાર જંકશન સુધીનો રસ્તો, DMC road, football ground beautification અને ડીએમસી ઓફિસ નજીક મોટી દમણ ગાર્ડન ડેવલપમેન્ટનું નિરીક્ષણ કર્યું. અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપતા તેમણે કામ ઝડપી બનાવવા અને ગુણવત્તા જાળવવા પર ભાર મૂક્યો. આ જ ક્રમમાં પ્રશાસકે એનએચ મોટી દમણ, બામનપૂજા પ્રવેશદ્વાર, કાચીગામ ચાર રસ્તા જંકશન, કાચીગામ પ્રવેશદ્વાર, સોમનાથ એસટીપી 20 એમએલડી, સોમનાથ જંકશનથી કાચીગામ ચાર રસ્તા સુધીનો રસ્તો, ઓઆઈડીસી રોડ સોમનાથ, ડાભેલ પ્રવેશદ્વાર, પોલીસ હાઉસિંગ ડાભેલ, અતિયાવાડ પ્રવેશદ્વાર અને કલારિયા જંકશનથી દાભેલ ગેટ ડી માર્ટ રોડના કામોનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ દરમિયાન સંબંધિત અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને જરૂરી સૂચનાઓ આપી હતી અને તમામ વિકાસ પ્રોજેક્ટ્સ ઉચ્ચ ગુણવત્તા સાથે નિર્ધારિત સમયમર્યાદામાં પૂર્ણ કરવા પર ખાસ ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટ્સ વિસ્તારના માળખાગત સુવિધાઓને મજબૂત બનાવશે અને સ્થાનિક નાગરિકોને વધુ સારી સુવિધાઓ પૂરી પાડશે.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7 335, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.